માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે નવો એક વિડીયો લઈ આવ્યા છે, એ પોપટનો છે. વિડીયોમાં બન્યા રહેજો અને જો આપણું ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. મારા મમ્મીએ પોપટ એક કચરામાં થોડોક ચક્કર આવીને પડી ગયો છે, હવે એને કાઢવા જાય છે આપણે. મારા મમ્મી પકડી લે, પછી હું તમને દેખાડું. જય માતાજી મિત્રો, ચલો ઢૂંઢ ઢૂંઢ ઢૂંઢ. કાઢો કાઢો. લે. મિત્રો, તમે જોઈ શકો છો પોપટને કાઢી લીધો છે, હવે એને ઉડાડવાનો છે. આપણે તો બહુ બીક લાગે છે કારણ કે સાંજ ભરે છે. હવે મિત્રો આપણે ઉડાડવાનો છે, બરાબર છે મિત્રો? હવે આપણે ઉડાડી દઈએ, બીક લાગે છે. સબસ્ક્રાઇબ કરતા રહેજો ચેનલને. ટાટા, બાય બાય, જય માતાજી મિત્રો.